india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય વરસાદમાં જ વાઘોડિયા રોડ ખાતે આવેલ પ્રભુનગરના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને ફરી એકવાર હાલાકી વેઠવાનો વારો આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડિયા રોડ પર આવેલ પ્રભુનગરમાં સામાન્ય વરસાદમાં જ ઘરોમાં પાણી ભરાયા હોવાના દ્રશ્ય સામે આવ્યા છે. જાગૃત નાગરિકે આક્ષેપ કરતા જણાવ્યું કે આનું કારણ ભૂતપૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલને રોડ બનાવતી વખતે જ રોડ પર રોડ નહીં બનાવો તેવી સજ્જડ રજૂઆતો કરાઈ હતી, પરંતુ તેમની મનમાનીએ વાઘોડિયા રોડની આ પરિસ્થિતિ થઈ છે. આવી રીતે દરેક વખતે પાણી ઘરમાં આવી જાય છે. આ સિઝનમાં પાંચમી વાર આવી પરિસ્થિતિ સર્જાઈ છે અને ઘરમાં પાણી આવવાથી નુકસાન થયું છે. અને પ્રભુનગરની અંદર ચંદ્રનગર, અંબિકાકુંજ, લકુલેશ, ભારત સમાજ, જીવન શાંતિ સહિત સંખ્યાબંધ સોસાયટીઓમાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે.